અસલામુ અલૈકુમ, દરેકને ગુડ મોર્નિંગ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school online એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. ધોરણ 2, તારીખ 26/12/2020, વાર શનિવાર અને આપણો વિષય છે અંગ્રેજી. અંગ્રેજીમાં આપણે કયો પાઠ શીખી રહ્યા છે? Lesson 9. Lesson 9નું નામ શું છે? This and that. Lesson 9 એટલે કે પાઠ 9. ધીસ એટલે આ, એન્ડ એટલે અને, ધેટ એટલે પેલું, આ અને પેલું. એના વિશે આપણે શીખી ગયા કે આ ક્યારે સોરી, this ક્યારે આપણે વાપરીએ અને ધેટ ક્યારે વપરાય એ શીખી ગયા. હવે આજે આપણે ચિત્રો પરથી વાક્ય લખવાનું શીખીશું. આપણે સૂચના વાંચીએ. ચિત્ર જોઈ ધીસ કે ધેટનો ઉપયોગ કરી વાક્યો લખો. એટલે આપણે ચિત્ર પરથી ધીસ અને ધેટનો ઉપયોગ કરીને વાક્ય બનાવતા શીખીશું. ચલો, હવે દરેક જણા ચિત્ર પર ધ્યાન આપો. ટેબલનું ચિત્ર આપ્યું છે, બરાબર? અને તીરની નિશાની આપી છે. હવે આ તીરની નિશાની આપી છે એના ઉપરથી કઈ વસ્તુ કહેવાય ટેબલ? નજીકની વસ્તુ કે દૂરની વસ્તુ? તો આ નજીકની વસ્તુ કહેવાય, બરાબર? તીરની નિશાની પછી તરત જ ટેબલનું ચિત્ર છે, એટલે કે નજીકની વસ્તુ બતાવેલી છે. હવે નજીકની વસ્તુ માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? ધીસનો ઉપયોગ કરીએ છીએ. અને ટેબલ, ટેબલને અંગ્રેજીમાં કહેવાય ટેબલ. તો આપણે વાક્ય બનાવીશું, This is a table. ટેબલની સ્પેલિંગ વ્યંજનથી શરૂ થાય છે, એટલે કે ટીથી શરૂ થાય છે, તો અહીંયા આર્ટિકલ એ આવશે. THIS, this, IS, is, a, TABLE, table. This is a table. હવે આપણે અંગ્રેજીમાં આખું વાક્ય લખ્યું, બરાબર? હવે એનો આપણે ઉચ્ચાર પણ લખીશું ગુજરાતીમાં. તો ઉચ્ચાર કઈ રીતે લખાય? એની નીચેની લીટીમાં આ રીતે લખાય, This is a table. હવે ટેબલને ગુજરાતીમાં આપણે ટેબલ જ કહીએ છીએ. અને ધીસ એટલે આ, ઇઝ એટલે છે, એટલે એનો આખો ગુજરાતી અર્થ શું બનશે? આ ટેબલ છે. ફરીથી આપણે વાક્ય વાંચી જઈએ. This is a table. This is a table. આ ટેબલ છે.
હવે આપણે બીજું ચિત્ર જોઈએ. ખુરશીનું ચિત્ર આપ્યું છે અને તીરની નિશાની આ રીતે બતાવી છે. એનો મતલબ શું થયો? ખુરશી દૂર છે, દૂરની વસ્તુ આપણને બતાવી છે. હવે દૂરની વસ્તુ માટે આપણે અંગ્રેજીમાં શાનો ઉપયોગ કરીએ છીએ? આપણે ગુજરાતીમાં એમ કહીએ કે પેલી ખુરશી છે, તો પેલી શબ્દ માટે શાનો ઉપયોગ થાય? ધેટનો ઉપયોગ થાય. તો ધેટથી આપણે વાક્ય બનાવીશું. T H A T that, I S is, a C H A I R chair. That is a chair. ખુરશીને આપણે અંગ્રેજીમાં ચેર કહીશું, બરાબર? હવે એનો ઉચ્ચાર નીચે લખીશું, That is a chair. અને ધેટ એટલે પેલું અથવા પેલી. તો અહીંયા આપણે ગુજરાતી અર્થ શું લખીશું? પેલી ખુરશી છે, પેલી ખુરશી છે. ફરીથી, That is a chair. That is a chair. પેલી ખુરશી છે. હવે ગુજરાતીમાં આપણે વાક્ય લખીએ છીએ તો વાક્ય પૂરો થાય ત્યારે આપણે છે પછી પૂર્ણવિરામ કરીએ છીએ, બરાબર ને? તો અંગ્રેજીમાં પણ આપણે વાક્ય પૂરું થાય ત્યારબાદ પૂર્ણવિરામ કરવાનું રહેશે. આ પૂર્ણવિરામ કરવાનું ભૂલવાનું નહીં. અહીંયા અંગ્રેજી વાક્યમાં પણ કરવાનું છે, એના ઉચ્ચારમાં પણ કરવાનું છે અને નીચે છેલ્લી લીટીમાં અર્થ લખીએ ત્યાં પણ પૂર્ણવિરામ આવશે. હવે આગળ આપણે નવું ચિત્ર જોઈએ. શું છે? ટોપી. ટોપીને અંગ્રેજીમાં કહેવાય કેપ. હવે આ કઈ વસ્તુ બતાવી છે? તીરની નિશાની પરથી તમને ખ્યાલ આવશે જ. દૂરની વસ્તુ છે કે નજીકની વસ્તુ? ચાલો બોલો. નજીકની વસ્તુ છે. હવે નજીકની વસ્તુ માટે શું વપરાય? ધીસ વપરાય. અને વાક્ય કઈ રીતે આપણે બનાવીશું? This is a cap. T H I S this, I S is, a C A P cap. This is a cap. હવે એનો આપણે ઉચ્ચાર લખીએ. નીચે ઉચ્ચાર લખ્યો છે, This is a cap. કેપમાં કને ઊંધો માત્ર લખવાનો છે. કેપ એટલે ટોપી, ધીસ એટલે આ, એટલે એનો અર્થ બનશે આ ટોપી છે. ફરીથી વાંચીએ. This is a cap. This is a cap. આ ટોપી છે.
ચાલો, હવે આપણે આગળ જોઈશું. ચલો, આ ચિત્ર આવ્યું, છત્રીનું ચિત્ર છે. છત્રીને કહેવાય અમ્બ્રેલા અને આ તીરની નિશાની આપણને આવી બતાવી છે. એના ઉપરથી કઈ વસ્તુ કહેવાય? દૂરની વસ્તુ કે નજીકની વસ્તુ? દૂરની વસ્તુ. હવે દૂરની વસ્તુ માટે અંગ્રેજીમાં આપણે કયો શબ્દ ઉપયોગ કરીએ છીએ? ધેટનો ઉપયોગ કરીએ છીએ. એટલે વાક્ય શું બનશે? That is an umbrella. અહીંયા આર્ટિકલ એન કેમ આવ્યું? કેમ કે અમ્બ્રેલા સ્પેલિંગ સ્વરથી શરૂ થાય છે. યુ છે એ સ્વર છે ને અંગ્રેજી મૂળાક્ષરમાં, એટલે અહીંયા આવશે article an. That is an umbrella. હવે આખી સ્પેલિંગ આપણે ફરીથી વાંચીએ. THAT, that, IS, is, AN, an, UMBRELLA, umbrella. એટલે એનો ઉચ્ચાર બનશે That is an umbrella. That એટલે પેલી, અમ્બ્રેલા એટલે છત્રી. પેલી છત્રી છે. ફરીથી એક વખત વાંચીએ. That is an umbrella. That is an umbrella. પેલી છત્રી છે. ચલો, હવે આ શાનું ચિત્ર છે? કુહાડી. અને કુહાડી કેવી વસ્તુ બતાવી છે? દૂરની વસ્તુ કે નજીકની વસ્તુ? નજીકની વસ્તુ. નજીકની વસ્તુમાં this કે ધેટ, બંનેમાંથી શાનો ઉપયોગ થાય? ધીસનો ઉપયોગ થાય. તો ચાલો, હવે આપણે વાક્ય બોલીએ. This is an axe. અહીંયા પણ સ્વર, એટલે કે એથી જે સ્પેલિંગ શરૂ થાય છે એટલે સ્વરથી શરૂ થાય છે, એટલે આર્ટિકલ આવ્યો an. This is an axe. THIS, this, IS, is, AN, an, AXE, axe. This is an axe. An અને એક્સ બંનેમાં આપણે ઊંધો માત્રા કરીશું, ધ્યાન રાખજો. એક્સ એટલે કુહાડી, ધીસ એટલે આ, એટલે ગુજરાતી અર્થ થશે આ કુહાડી છે. This is an axe. This is an axe. આ કુહાડી છે.
હવે આ છે ઝાડનું ચિત્ર, એટલે કે વૃક્ષનું ચિત્ર. હવે વૃક્ષ દૂર બતાવ્યું છે કે નજીક બતાવ્યું છે? આ તીરની નિશાની પરથી આપણને ખબર પડશે, બરાબર ને? વૃક્ષ દૂર બતાવ્યું છે અને દૂરની વસ્તુ માટે આવશે ધેટ. એટલે આપણે વાક્ય વાંચીએ. That is a tree. હવે અહીંયા આર્ટિકલ અ આવ્યો. કેમ અ આવ્યો? કેમ કે અહીંયા વ્યંજનથી શરૂ થાય છે spelling. THAT, that, IS, is, a, TREE, tree. That is a tree. That એટલે પેલું અને ટ્રી એટલે કે વૃક્ષ, એટલે અહીંયા એનો અર્થ બનશે પેલું વૃક્ષ છે. પેલું લખો તો લને હસવાવાળું, માથે અનુસ્વાર અને વને ઊંધો હસવાવાળું કરવાનું, એટલે એનો ઉચ્ચાર થશે વૃ. પેલું વૃક્ષ છે. ફરીથી એક વખત વાંચી જઈએ. That is a tree. That is a tree. પેલું વૃક્ષ છે. આપણે આજે છ ચિત્રો પરથી વાક્ય બનાવતા શીખ્યા છે. હવે તમારે નોટમાં લખવાનું છે. નોટમાં સૌથી પહેલાં નવા પાના પર આજની તારીખ વાર લખજો. ઉપર હાંસિયામાં lesson 9 this and that પાઠનું નામ લખજો અને ત્યાર પછી તમારે સૂચના લખવાની છે. આગળ મેં સૂચનાનું વાંચન કરાવ્યું જ છે, એમાંથી જોઈને સૂચના લખવાની છે અને આ છ એ છ વાક્ય તેના ઉચ્ચાર અને અર્થ સાથે આ રીતે લખવાના છે. એક વાક્ય બે વખત લખવાનું છે, બરાબર? આ રીતે નવી લીટીમાં ઉચ્ચાર અને નવી લીટીમાં અર્થ, એ રીતે તમારે લખવાનું રહેશે. લેસન જાતે જ કરજો, બોલીને લખજો અને સારા અક્ષરે લખજો. તમારે ચિત્રો નોટમાં દોરવાના નથી. Thank you. Allah Hafiz.